નમસ્કાર દર્શક મિત્રો, હું છું શ્યામલ મહેતા, આપ જોઈ રહ્યા છો BAAJ NAJAR. મિત્રો, બીજી એપ્રિલથી સમગ્ર દુનિયા, એક માત્ર રશિયાને બાદ કરતા સમગ્ર દુનિયા અમેરિકાના ટેરીફ ટેરરને કારણે થથરી રહી છે. એક રશિયા બાદ છે, બાકી સમગ્ર દુનિયાના દેશો પર અમેરિકન રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે અલગ અલગ પ્રકારના ટેરીફ એટલે કે કરવેરાઓ નાખ્યા છે, જેને તેમણે રેસિપ્રોકલ ટેરીફ એવું નામ આપ્યું છે. આ ઘટનાને કારણે દુનિયાભરના શેર બજારોમાં ઉથલપાથલ મચી ગઈ છે. એ તો ઠીક છે કે આ ઘટના આવી બની અને શેર બજાર પર તેની અસર પડી, પરંતુ આ ઘટના ક્ષણિક નથી, ટૂંકા ગાળાની નથી, ખૂબ લાંબા ગાળાની અસરોવાળી આ ઘટના છે. સૌપ્રથમ આપણે એ સમજવું પડશે કે રેલી આ જે રેસિપ્રોકલ ટેરીફ છે તે લગાવવાનું કારણ શું? તો ડોનાલ્ડ ટ્રમ્પ મૂળભૂત રીતે બિઝનેસમેન છે. તેમના ટ્રમ્પ ટાવરો સમગ્ર વિશ્વમાં પ્રખ્યાત છે, તેમની પોતાની એક કંપની છે અને તે એક સફળ બિઝનેસમેન છે અને ખૂબ પૈસાપાત્ર માણસ છે. પરંતુ અહીંયા બેઝિક ફરક પડે છે. કોઈ કંપની ચલાવવી અને કોઈ દેશ ચલાવવો, આમાં જમીન આસમાનનું અંતર હોય છે. કંપની નફાના માધ્યમથી કામ કરે છે, જ્યારે દેશ એ બીજા દેશો સાથેના સંબંધો, પોતાની જનતાની સુખાકારી અને ઘણા બધા નીતિ નિયમો સાથે કામ કરે છે, આંતરરાષ્ટ્રીય નીતિ નિયમો સાથે કામ કરે છે. એટલે વધતા ઓછા અંશે ક્યાંક ને ક્યાંક દરેક દેશોએ એકબીજા સાથેના જે કરારો હોય તે કરારો આધારિત કામ કરવું પડે છે. પરંતુ આ વાત બિઝનેસ માઇન્ડ ધરાવતા ડોનાલ્ડ ટ્રમ્પના મગજમાં બેસતી નથી. તે પોતે જાણે અમેરિકાના સીઈઓ હોય અને અમેરિકા તેની કંપની હોય તે રીતનું વર્તન કરી રહ્યા છે અને અમેરિકામાં તે આવું વર્તન કરે તેનાથી બીજા દેશોને ફરક ન પડે, પરંતુ અમેરિકા અત્યારે વિશ્વની એકમાત્ર મહાસત્તા છે. આર્થિક મહાસત્તા પણ છે, દરેક રીતે શક્તિની રીતે પણ મહાસત્તા છે. મોટા ભાગના દેશો તેની સાથે વેપારના કારણે અવલંબે છે, તેના ઉપર ઘણા બધા આધારિત છે. ત્યારે ડોનાલ્ડ ટ્રમ્પનું આ પગલું અનેક દેશોમાં આર્થિક મંદી અને મોંઘવારી લાવી દેશે.
તે નિશ્ચિત છે. એટલે દરેક દેશ ડોનાલ્ડ ટ્રમ્પની આ કરતૂતથી પરેશાન છે, જેમાં ભારત પણ સામેલ છે. તો અમેરિકા પર પણ આની અસર થવાની છે. આપણે ત્યાં એક કહેવત છે કે જેનો રાજા વેપારી તેની પ્રજા ભિખારી. આ જે કરાર આધારિત આયાત અને નિકાસ હોય છે તેના કારણે અમેરિકન જનતાને વિશ્વમાંથી જે વસ્તુ આયાત થાય છે તે ખૂબ સસ્તી પડે છે અને ડોનાલ્ડ ટ્રમ્પના આ કરવેરાના કારણે તેને બેવડો માર પડવાનો છે. થોડી બેઝિક વસ્તુ સમજીએ કે ડોનાલ્ડ ટ્રમ્પે ભારત પર છવ્વીસ ટકા ટેરીફ નાખ્યા, છવ્વીસ ટકાના દરે. એટલે ભારતમાંથી જે વસ્તુ નિકાસ થઈને અમેરિકા જાય છે અને અમેરિકાને તે સો રૂપિયાની, અમેરિકન નાગરિકને તે સો રૂપિયાની પડે છે, તે આ છવ્વીસ ટકા વધારો થતાં હવે એકસો ને છવ્વીસ રૂપિયા તેને તે વસ્તુના ચૂકવવા પડશે. એટલે અમેરિકન નાગરિકને એ નુકસાન થશે કે એકસો સો રૂપિયાની વસ્તુના તેણે છવ્વીસ રૂપિયા વધારે દેવા પડશે. આવી રીતે તેને મોંઘવારીનો સામનો કરવો પડશે. આ જ વસ્તુ તેને દુનિયાના દરેક વસ્તુમાંથી જે કાંઈ આયાત થઈને આવે છે તે દરેક વસ્તુ પર તેમને લાગુ પડશે. ભારતને શું નુકસાન થશે? ભારત તરફથી મુખ્યત્વે ખેત પેદાશો અને દવાઓ ત્યાં જાય છે. મોટો વેપાર છે આપણો, અબજો ડોલર ત્યાંથી આવે છે. આપણા અર્થતંત્રમાં અમેરિકા સાથેનો વેપાર બહુ મહત્વનો ભાગ ભજવે છે. હવે આ ટેરીફ લાગવાને કારણે વસ્તુઓ મોંઘી થતાં અમેરિકાના લોકોની ખરીદ શક્તિ ઘટશે અથવા તેમને ભારતની વસ્તુ કરતાં કોઈ સસ્તી વસ્તુ મળશે તો તે ત્યાંથી લેશે, તો ભારતની નિકાસને અસર પડશે, ભારતના ઉદ્યોગોને અસર થશે, એટલે ભારતની આવક ઘટશે અને એના કારણે ભારતના અર્થતંત્રને આની ઘણી માઠી અસર થશે. ચીન પર સૌથી વધારે અસર થશે. ચીન પર એટલા માટે અસર થશે કે પ્રથમ વીસ ટકા અને બાદમાં હવે બીજી તારીખે ચોત્રીસ ટકા, એટલે ચીનની વસ્તુઓ પર ચોપન ટકા ટેરીફ નાખેલો છે. ચીનમાં મજૂરી સસ્તી છે, વસ્તુ સસ્તી મળે છે, તેના કારણે વિશ્વભરમાં તેની વસ્તુઓ સસ્તી મળે છે અને એનું બજાર મોટું છે. હવે ચીન આ બાબતે ખૂબ મૂંઝવણમાં આવી ગયું છે અને તેમણે ભારત સાથે સંબંધો સુધારવાની શરૂઆત કરી દીધી છે. એટલે તેમની એવી માગણી છે, તેવી તેવા પ્રયત્નો ચાલી રહ્યા છે. એટલે વિશ્વના તમામ દેશો એકમાત્ર રશિયાને બાદ કરતા. રશિયા શું કામ? કારણ કે રશિયાએ યુક્રેન પર આક્રમણ કરતા અમેરિકામાં ડોનાલ્ડ ટ્રમ્પ પહેલાંની સરકાર, જો બાઇડેનની સરકારે તેના પર વેપારી પ્રતિબંધ લાદ્યા છે, એટલે અમેરિકા અને રશિયાને કોઈ પણ પ્રકારનો વેપારી સંબંધ આજની તારીખે નથી, એટલે ત્યાં ટેરીફ લગાવવાનો પ્રશ્ન ઊભો થતો નથી. એટલે અમેરિકાની અને રશિયાને બાદ કરતા વિશ્વભરના તમામ દેશો ઓછામાં ઓછો દસ ટકા અને વધુમાં વધુ ચોપન ટકા જેવો ટેરીફ એટલે કે કરવેરા ડોનાલ્ડ ટ્રમ્પે નાખી દીધા છે. તેનું લોજિક શું છે, તેનું કારણ શું છે, તે શું તર્ક આપે છે? તો ડોનાલ્ડ ટ્રમ્પ એમ કહે છે કે કોઈ વસ્તુ અમેરિકાથી ભારતમાં આવે છે તો ભારત તેના પર ખૂબ ટેરીફ નાખે છે અને જેના કારણે અમેરિકન વસ્તુ ભારતમાં મોંઘી મળે છે અને ભારતના લોકો તેને ઓછી ખરીદે છે. જ્યારે ભારતની વસ્તુ અમેરિકા જાય છે ત્યારે અમેરિકાની સરકાર તેની પર બે કે ત્રણ ટકા ટેરીફ નાખે છે, એટલે જેના કારણે તે વસ્તુ અમેરિકનોને સસ્તી મળે છે અને અમેરિકા તેને વધારે ખરે છે ખરીદે છે. એટલે અમેરિકા અને ભારતના વેપાર વચ્ચે વેપારની ખાધ વધારે જોવા મળે છે. ભારત તરફથી નિકાસ વધારે છે, આયાતો ઓછી છે, તેવું ટ્રમ્પનું માનવું છે. હવે ટ્રમ્પ ત્યારે મૂળભૂત વાત ભૂલી જાય છે કે એક ડોલર બરાબર રૂપિયાની કિંમત કેટલી છે. જો ભારત વધારે ટેરીફ નાખે નાખે છે તો પણ અમેરિકાને સસ્તું પડે છે, કારણ કે ડોલરની આંતરરાષ્ટ્રીય કિંમત વિશ્વમાં સૌથી વધારેમાં બીજા કે ત્રીજા સ્થાને છે, લગભગ બીજા સ્થાને છે પાઉન્ડ પછી. તો તેના કારણે તેને વસ્તુ તો સસ્તી જ પડવાની છે. પરંતુ આ વસ્તુ, આ વાત ડોનાલ્ડ ટ્રમ્પના મગજમાં અને ખાસ કરીને તેના સાથીદાર ઇલોન મસ્કના મગજમાં બેસતી નથી, જેના કારણે તેમણે વિશ્વમાં દરેક દેશો પર આ ટેરીફ નાખ્યા છે. તેમનું માનવું એવું છે કે આ ટેરીફને કારણે સરકારને આવક થશે, અમેરિકન સરકારને, કારણ કે ટેરીફ નાખશે, વસ્તુઓ તો આવવાની જ છે, વિશ્વ અમેરિકા સાથે વેપાર તો કરવાનું જ છે, એટલે સાતસો અબજ ડોલરની આવક દર વર્ષે અમેરિકા આમાંથી કરશે, અમેરિકન સરકાર કરશે, એવું એમનું એક ગણિત છે. પરંતુ તેની સામે અમેરિકાના લોકોને જે મોંઘું પડશે તે ગણતરી તેઓ કરતા નથી. એટલે આ વસ્તુ આવી થઈ છે. હવે કોઈ ધૂની મગજનો કે પોતાના જક્કી અને જીદ્દી વલણ માટે જાણીતો શાસક સત્તા પર બેસે ત્યારે શું થાય તેનું આ પરિણામ અમેરિકા સામે આપણે જોઈ રહ્યા છીએ. હવે આનાથી એક બીજા સમીકરણો પણ રચાશે આંતરરાષ્ટ્રીય દેશોમાં. જે જે દેશો વચ્ચે બહુ વેપારના સંબંધો નથી તે અમેરિકાની અવેજીમાં એકબીજા સાથે ગઠબંધનો કરશે. તાજેતરમાં દક્ષિણ કોરિયા, ચાઇના અને જાપાન આ ત્રણ વચ્ચે કોલોબરેશન થવાની શક્યતાઓ ઊભી થઈ છે. તે તેમણે વાતચીત ચાલુ કરી દીધી છે, કારણ કે ઇલેક્ટ્રોનિક વસ્તુમાં સેમસંગ કે એલજી જેવી વસ્તુ હોય કે ગાડીઓ હોય તો સાઉથ કોરિયા અને જાપાન તેમાં અગ્રેસર છે, ચાઇના પણ છે. તો તેમને જે ફટકો પડવાનો છે તેઓ તેમના નવા ગ્રાહકો શોધશે અને તેઓ પણ અમેરિકન વસ્તુઓ પર ટેરીફ લગાવશે. અમેરિકન વસ્તુઓ પર ટેરીફ લગાવશે એટલે ત્યાં પણ તેમની પણ નિકાસ ઘટવાની છે. એક અમેરિકાને સામે આખી દુનિયા હોય ત્યારે ખૂબ મુશ્કેલી જેવી સ્થિતિ થાય. ભારત સરકારે થોડો અલગ વિચાર કર્યો છે. ભારત સરકારે અમેરિકન વસ્તુઓ પર ટેરીફ વધારે નાખવાની જગ્યાએ અમેરિકન વસ્તુઓ પર જે ભારતમાં આયાત થાય છે તેની પર ટેરીફ ઘટાડવાની વાત કરી છે. ભારતના પ્રતિનિધિ અમેરિકા પહોંચી ગયા છે અને તેમણે જે વસ્તુ છે ટેરીફ અમેરિકાથી આવે છે તેમની પર ટેરીફ ઘટાડી એટલે કરવેરા ઘટાડી અને તેમની વસ્તુ સસ્તી કરી દેવાની, એટલે અમેરિકા ભારતમાં વધારે નિકાસ કરી શકે. તેના બદલામાં અમેરિકન તંત્ર ભારત પરનો ટેરીફ ઘટાડે, એટલે ભારતની જે વસ્તુ અહીંયાથી જાય છે, અમેરિકા આયાત કરે છે અને આપણે નિકાસ કરીએ છીએ, તો તેના પર તેના પર બહુ ફરક ન પડે આ ટેરીફના કારણે. બીજી વાત નરેન્દ્ર મોદીએ કરી છે તે કે આ આફત નથી, અવસર છે. કારણ કે ઘણા દેશો એવા હશે જે અમેરિકા પર આધારિત હશે, તેમણે તેમનો વેપાર, આયાત અને નિકાસ બંને માટે હવે અન્ય વિકલ્પો તલાશવા પડશે, ત્યારે તેનો ફાયદો ભારતને મળી શકે છે. ચાઇના જેવા આપણા દુશ્મન જેવા ગણાતા દેશોએ આ એકમાત્ર કારણને કારણે ભારત સાથે સુમેળભર્યા સંબંધો રાખવા પડશે. ભારતના અન્ય પાડોશીઓ જેવા કે બાંગ્લાદેશ, બાંગ્લાદેશમાં હમણાં સત્તા પરિવર્તન પછી તે આપણી સાથે ખૂબ આડું ચાલે છે, તેમના પર પણ અમેરિકાએ ચાલીસ ટકા જેટલો ટેરીફ નાખી દીધો છે. પાકિસ્તાનમાં પણ એ હાલત છે, શ્રીલંકામાં પણ એ હાલત છે. ત્યારે આ ભારતને આંખો બતાવતા દેશોની આર્થિક સ્થિતિ એકદમ ડામાડોળ થઈ જવાની છે. ત્યારે તેઓ ભારત પર તેમનું અવલંબન વધશે, તેઓ ભારત પર વધારે નિર્ભર થશે અને ભારતની સામે આંખો બતાવતા ઓછા થશે. ભારતને એમાં કોઈ શંકા નથી કે આ પગલાંને કારણે ભારતની આર્થિક સ્થિતિમાં થોડી અસર પડશે, મંદીની અસર દેખાશે, મોંઘવારી વધશે, તે બધું થવાનું છે. તેમ છતાં જો મોદી સરકાર અમેરિકા સાથે સામસામા ટેરીફ ઘટાડવાની વાતો કરે તો આપણા કૃષિ નિકાસ, આપણી દવાઓનો નિકાસ એ યથાવત જળવાઈ રહેશે અને અમેરિકન જનતાને અન્ય દેશોની સરખામણીમાં ભારતની વસ્તુઓ થોડી સસ્તી વળે મળશે તો ભારતની નિકાસ હજુ વધવાની શક્યતા છે. આ એક અનુમાન છે, આવું થઈ શકે, પરંતુ તેના માટે ડોનાલ્ડ ટ્રમ્પનું સીધું ચાલવું એ ખૂબ જરૂરી છે. એટલે અત્યારે વિશ્વના સમીકરણો બદલાઈ રહ્યા છે. અનેક બાબતો જે સ્થિરતાપૂર્વક ચાલતી તે ડોનાલ્ડ ટ્રમ્પના આ પગલાંને કારણે આખું વાતાવરણ ચેન્જ થઈ ગયું છે અને જે દુશ્મનો હતા તે દોસ્તો બનવાની શક્યતા બની ગઈ છે. એટલે આ સ્થિતિની અંદર અનેક દેશોની અંદર આર્થિક મંદી આવશે, મોંઘવારી આવશે, અમેરિકાને પણ આનો પરિણામો ભોગવવા પડશે તે સો ટકા નિશ્ચિત છે. પરંતુ ભારત, જેમ નરેન્દ્ર મોદી કહે છે તેમ, જો આફતમાંથી અવસર શોધી શકે તો ભારતને આ ઘટનાથી નુકસાન કરતાં ફાયદો થવાની શક્યતા વધારે છે. જય હિન્દ, જય ભારત.